સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રોહિબિશન, ઘરફોડ ચોરી તથા અન્ય ચોરીઓના ગુનાઓમાં સંડોવાયેલ પાંચ ઇસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. આ કાર્યવાહી પોલીસ કમિશનર નરસિમ્હા કોમારની સૂચનાથી કરવામાં આવી હતી, જેથી ગુનેગારોની ગુનાહિત પ્રવૃત્તિઓ પર અંકુશ લાવી શકાય અને શહેરમાં શાંતિ જાળવી શકાય. જીતેશભાઈ અંબાલાલભાઈ ઓડની પ્રોહિબિશન એક્ટ હેઠળ ધરપકડ કરવામાં આવી. આરોપી જામીન પર છૂટ્યા બાદ પણ ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટના વિદેશી દારૂનો સંગ્રહ, હેરાફેરી અને વેચાણ કરતો હતો. દરોડા દરમિયાન પોલીસને 11,47,610ની કિંમતનો મુદ્દામાલ મળી આવ્યો, જેમાં દારૂ, બિયર, મોબાઈલ ફોન અને બે વાહનોનો સમાવેશ થાય છે. જીતેશભાઈને સુરતની મધ્યસ્થ જેલમાં મોકલી દેવામાં આવ્યા છે. પાસા 2માં ચિરાગ અનિલરાવ વાઘમારે મુંબઈથી દારૂ લાવીને વડોદરામાં વેચાણ કરતો હતો. દરોડા દરમિયાન તેના જુદા જુદા મકાનોમાંથી 2,56,115ની કિંમતનો દારૂ અને મોબાઈલ ફોન મળી આવ્યા, જે જામીન પર છૂટ્યા બાદ પણ આ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલુ રાખતો હતો. ચિરાગને અમદાવાદની મધ્યસ્થ જેલમાં મોકલી દેવામાં આવ્યો. પાસા 3 હેઠળ અરવિંદ આસુ ગવારિયાની ચોરીના બે ગુનાઓમાં ધરપકડ કરવામાં આવી હતી. તેણે ગોત્રી સેવાસી રોડ પર એક મોબાઈલની દુકાનમાંથી 25,000ની કિંમતનો સેમસંગ મોબાઈલ ફોન ચોર્યો હતો. બીજા બનાવમાં તેણે સુભાનપુર મેઇન રોડ પર અર્બુદા જ્વેલર્સમાંથી 24,750ની કિંમતની ચાંદીની ચેન ચોરી કરી હતી. આરોપી જામીન પર છૂટ્યા બાદ પણ આવી પ્રવૃત્તિઓ કરતો હતો. અરવિંદને અમદાવાદની મધ્યસ્થ જેલમાં મોકલી દેવામાં આવ્યો છે. પાસા 4 અને 5માં લાલસિંહ અમરસિંહ તિલપિતિયા અને સન્નીસિંહ ઉર્ફે મનજીતસિંહ રાજુસિંહ બાવરી બંને સિકલીગર ઘરફોડ ચોરી અને બંને ચેન સ્નેચિંગના ગુનામાં સંડોવાયેલ હતા. માંજલપુર વિસ્તારમાં એક બંધ મકાનમાંથી 94,000ની કિંમતના સોના ચાંદીના દાગીના અને રોકડની ચોરી કરવા બદલ તેમની ધરપકડ કરવામાં આવી હતી. આ ઉપરાંત વડસર બ્રિજ રોડ પર એક મહિલાના ગળામાંથી 50,000ની કિંમતની સોનાની ચેન પણ ઝૂંટવી લીધી હતી. આ બંને આરોપીઓને ભાવનગર અને સુરતની મધ્યસ્થ જેલમાં મોકલી દેવામાં આવ્યા છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.